તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના તાજા હવામાન સમાચાર પર નજર કરીએ. ગુજરાતનું હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ હતી, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડ્યા બાદ વરસાદની સંભાવનાઓ અટકી ગઈ છે. હવામાન વિભાગે જે તાજી આગાહી કરી છે તેમાં કમોસમી વરસાદ કે માવઠાની સંભાવનાઓ નથી. હવામાન વિભાગે 8 ફેબ્રુઆરી સુધીની આગાહી કરી છે. તેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે હવામાન સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં રાત્રે તથા વહેલી સવારે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. તો બપોરના સમયે સામાન્ય ગરમીનો પણ અનુભવ થવા લાગ્યો છે. વધુમાં જાણીએ તો રાજ્યમાં માવઠાની સંભાવનાઓ હવામાન નિષ્ણાત સહિત તમામ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ હવામાન વિભાગે જે તાજી આગાહી કરી છે તેમાં વરસાદની સંભાવનાઓ દેખાતી નથી, જેના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા હતા. પરંતુ આ પછી વરસાદની સંભાવનાઓ ઘટતા તેમને રાહત અનુભવી છે. વધુમાં જાણીએ તો રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં 9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ હજુ પણ દેખાઈ રહી હોવાનું અન્ય હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે. જો કે અગાઉ જે શક્યતાઓ હતી તેની સરખામણીમાં કમોસમી વરસાદનું જોર ઘટવાની વકી આપી છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાંતોની આગાહી પર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે.
મોડાસા ગ્રામ્ય પંથક સહિતના જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. જિલ્લાઓમાં 1.50 લાખ હેક્ટરમાં ઘઉં, ચણા, બટાકા જેવા પાકોનું વાવેતર કરાયું છે, ત્યારે માવઠું થાય તો તૈયાર થયેલા પાકને નુકસાન થાય તેવી ભીતિ છે. હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યના હવામાનમાં પલટો આવવાની આગાહી કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવાની ધારણા હતી, તે મધ્યમ કક્ષાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવશે.
તો 2થી 5 ફેબ્રુઆરી વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. મોટું માવઠું નહીં થઈ શકે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ રહેશે. કોઈક જગ્યાએ 5 mm વરસાદની શક્યતાઓ રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ રહેશે અને રાજ્યના ભાગોમાં વાદળ આવવાની પણ શક્યતાઓ રહેશે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું હતું કે આગામી આવનારા દિવસોમાં રાજ્યના અમુક વિસ્તારોમાં જે માવઠું થવાનું છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં આવે તેવી શક્યતાઓ છે.
ત્યાં મિત્રો ભારે માવઠું થશે નહીં, પરંતુ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસથી પડવાના છે તેવું અત્યારે લાગી રહ્યું છે. આજે માવઠું થવાનું છે તેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળો તો જોવા મળશે, જ્યાં માવઠું નહીં થાય ત્યાં પણ વાદળો જોવા મળશે. આ વાદળો એક પ્રકારે કસ હશે. જે વિસ્તારોમાં વરસાદ પડે તે વિસ્તારોમાં કસ ફેલ ગયો કહેવાય. તેમણે મિત્રો જણાવ્યું હતું કે 3થી 4 તારીખ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠું થશે, ત્યારે પણ અનેક વિસ્તારોમાં આ કસ જોવા મળી શકે છે. 4થી 5 તારીખે જે અમુક વિસ્તારોમાં છોટાછૂટી થવાની છે, ઝાપટાઓ પડવાના છે, તે પડી જાય અને 5 તારીખ સાંજે વાતાવરણ ખુલ્લું જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી કસ જોવા પણ બંધ થશે તેવું અનુમાન છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે.
કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે 3850 કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નવા મહિને ભેટ, ગેસ થયો સસ્તો. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 7 રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેની નવી કિંમત 7 રૂપિયા ઘટીને 1797 થઈ ગઈ છે. જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જોવા મળશે. આથી અમદાવાદમાં તેની કિંમત રૂપિયા 810 છે, જે ભાવ ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. આપ સૌ મિત્રો જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં 2025 ચાલી રહ્યું છે, એટલે કે મિત્રો આ યોજનાના 10 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ત્યારે નાણાકીય સચિવ એમ નાગાર્જુને જણાવ્યું હતું કે કેટલા પણ ખાતા ધારકો, એટલે કે આ 10 વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયામાંથી પાસ થવાનું રહેશે. જો મિત્રો કેવાયસી નહીં કરવામાં આવે તો વ્યક્તિના એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. જ્યારે મિત્રો હાલમાં દેશની અંદર 10 કરોડથી પણ વધુ એવા ખાતાઓ છે જેમની અંદર કોઈપણ પ્રકારની લેવડ દેવડ કરવામાં ન આવેલ હોય, આવા ખાતા બંધ કરી દેવામાં આવશે. આવા ખાતાઓ એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા જે સરકારી યોજના છે એનો લાભ આપવામાં આવે એવા ખાતાઓની અંદર ન જાય તે માટે આવા ખાતા બંધ કરી દેવામાં આવશે. જેથી જે પણ મિત્રોએ કેવાયસી કરાવવાનું બાકી હોય તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો.
ત્યાર પછીના આજના khedut samachar પર નજર કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોની મોટા પાયે આવક થતી જોવા મળે છે. માર્કેટમાં આજે કપાસ, મગફળી અને બટાટા સહિત પાકની આવક પણ થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ પણ મળ્યા હોવાથી ખેડૂતો પોતાની પાક લઈને વહેલી સવારથી જ પહોંચી ગયા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળીની આવક 4000 ક્વિન્ટલ કરતાં પણ વધારે જોવા મળી હતી. યાર્ડમાં ઝીણી મગફળીની આવક 2000 અને જાડી મગફળીની 2500 ક્વિન્ટલની આવક થઈ હતી. ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને 1125થી લઈને 1280 રૂપિયા ભાવ મળ્યો હતો, જ્યારે જાડી મગફળીનો ભાવ 1130થી 1306 રૂપિયા એક મણનો બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2500 ક્વિન્ટલ ટુકડા ઘઉં અને 475 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 490થી લઈને 600 અને લોકવન ઘઉંનો ભાવ 502થી લઈને 519 રૂપિયા એક મણનો બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં ઘઉંની રેલમછેલ જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની આવક 1800 ક્વિન્ટલની થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે એક મણના કપાસને ખેડૂતોને ભાવ 1355થી લઈને 1525 રૂપિયાનો ભાવ મળ્યો હતો.